સુરત: સજ્જુ કોઠારીના પન્ટર અલ્લારખાને ક્રાઇમ બ્રાન્ચે વિરારથી દબોચી લીધો. નાનપુરાના માથાભારે સજ્જુ કોઠારીના પન્ટર અલ્લારખાને સુરત ક્રાઇમ બ્રાન્ચે મુંબઈના વિરાર ખાતેથી દબોચી લીધો છે. ગુજસીટોકને ફેબ્રુઆરી 2022માં ગુનો દાખલ થયો પછી પોલીસથી બચવા અલ્લારખા દેશના છ રાજ્યોમાં નાસતો ફરતો હતો. અલ્લારખા સજ્જુ કોઠારી ગેંગનો સાગરીત હતો, જે એક હિસ્ટ્રી શીટર હોવાના કારણે પોલીસ તેને શોધી રહી હતી. Gujarat માં Gujarat Control of Organised Crime and Terrorism Bill એટલે ગુજસીટોક અને હવે ગુજસીટોક તરીકે લાગુ કરવામાં આવી છે. આ કાયદો મહારાષ્ટ્રના મકોકાની તર્જ પર બનાવવામાં આવ્યો છે. મહારાષ્ટ્રના મકોકા કાયદા બાદ Gujarat આતંકવાદ વિરોધી કાયદો ધરાવતું બીજું રાજ્ય બન્યું છે. આ કાયદાને ઘણા સમય બાદ મંજૂરી મળી છે. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યકાળ દરમિયાન 2003માં Gujarat વિધાનસભા દ્વારા આ બિલ પ્રથમ વખત પસાર કરવામાં આવ્યું હતું.